હેલો એવરીવન, સ્વાગત કરું છું ફરી એકવાર તમામ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર, કે જ્યાં તમને મળશે દરરોજ આવનારી નવી નવી સરકારી નોકરીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કરાર આધારિત ભરતીઓને લગતી અપડેટ, એ પણ બિલકુલ ફ્રીમાં. વિડીયોમાં આગળ વાત કરીશું એના પહેલાં તમામ મિત્રોથી રિક્વેસ્ટ કરું છું, જો તમારા મોબાઈલમાં ટેલિગ્રામની એપ્લિકેશન છે અને તમે રેગ્યુલર યુઝર છો તો જરૂરથી સર્ચવાળા વિભાગમાં ગુજરાત ગવર્મેન્ટ જોબ લખીને સર્ચ કરશો તો તમને આપણી ટેલિગ્રામ ચેનલ સૌથી ઉપર ટોપમાં નજર આવશે, જેમાં હાલમાં 20,900 કરતાં પણ વધારે મેમ્બર્સ એક્ટિવ છે, એટલે કે અત્યાર સુધી જોડાયેલા છે. દોસ્તો, તમે પણ આજે Join થઈને લાભ લઈ શકો છો, વિડીયોની નીચે ટેલિગ્રામની જે લિંક છે એના પર ક્લિક કરીને. બીજા મિત્રો સુધી આ લાભ પહોંચાડવાનો ના ભૂલતા. આજની વિડીયોમાં વાત કરીશું મૂન સ્ક્વેર લેબ્સ LLP company વિશે. તો મૂન સ્ક્વેર લેબ્સ LLP company શું કરે છે, સૌથી પહેલાં તો એ સમજીએ. તો providing IT ITES resource for a supply chain solution to our North American customer for over 5 years. 5 વર્ષ માટે નોર્થ અમેરિકન કસ્ટમર છે તેમને રિસોર્સ પૂરું પાડે છે. We are accepting candidate to fulfill following long term roles for our client. તો ક્લાયન્ટ માટે જે ઉમેદવારો લોંગ ટર્મ માટે નોકરી મેળવવા માંગે છે એમના માટે આ ભરતી જાહેર થઈ છે. સૌથી પહેલી પોસ્ટ છે સિનિયર નેટ ડેવલપર, મિનિમમ 4 વર્ષ, ચાર પોઝિશન છે. તો એમાં .NET Core, C stack, HTML5, CSS3, responsive frameworks. એના પછી દોસ્તો, અહીંયા જોઈ શકો છો ઘણી બધી લાયકાત છે. એના પછી senior Python engineer, minimum 6 year, 3 વર્ષ, ત્રણ પોઝિશન છે. એમાં પણ દોસ્તો, અહીંયા લાયકાત લખેલી છે, મોબાઈલની સ્ક્રીન છે એના પર તમે જોઈ શકો છો, ડિટેલમાં માહિતી આપેલી જ છે દોસ્તો. એના પછી આગળ વાત કરીશું senior PHP developer. Senior PHP developer માટે અહીંયા લાયકાત ધરાવવામાં આવે છે, તમે જોઈ શકો છો, મિનિમમ 4 વર્ષનો એક્સપિરિયન્સ જરૂરી છે અને એક પોઝિશન માટે ભરતી આવી છે. તમે દોસ્તો, અહીંયા મોબાઈલની સ્ક્રીન છે એના પર ચેક પણ કરી શકો છો. તો દોસ્તો, હવે આગળ વાત કરીશું, ઇન્ટરવ્યૂ 10 સપ્ટેમ્બર શનિવારના રોજ સવારે 11થી 4 વાગ્યા સુધી રાખેલું છે. આ ઉપરાંત એડ્રેસ પણ લખેલું છે સુરતનું, hotel best western Yuvraj, Gulam Baba mill compound, opposite railway station. આ એડ્રેસ પર તમારે સમયસર ઇન્ટરવ્યૂ માટે પહોંચવાનું રહેશે. દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો જરૂરથી એકવાર લાઇક કરજો. ફરીથી મળીશું એક નવી વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.